ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું. હું માનું ત્યાં સુધી બે હજાર બારની ચૂંટણી હતી. અહીંથી રંગે ચંગે ફેટા બાંધીને બધા ગયા હતા. એમ સાહેબ બધા ફેટા બાંધીને આવશે, પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું, એવા ને એવા ફટાકડા લાવજો અને અમારા banaskantha માટે ગુલાબની પત્તી લાવજો અને ડ્રોનમાં ડ્રોનમાં ગુલાબના ફૂલ ભરીને Banaskantha ની જનતાનું સ્વાગત કરજો. આ પેલું એમનું કરજો ને પછી મારું કરજો.
Geniben Thakorના મતે દસથી પંદર દિવસમાં vav વિધાનસભા બેઠક પર ચૂંટણીઓ જાહેર થઈ જશે અને vav વિધાનસભા બેઠક હવે કોંગ્રેસને નામ કરવા geniben thakor એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. geniben thakor કોઈ પણ કાળે vav વિધાનસભાની બેઠક જે પોતાના નામે હતી એ ભાજપને નામ નહીં થવા દે તે માટેના પ્રયાસો હવે શરૂ કરી દીધા છે. geniben thakor હવે ઘણા એક્ટિવ થઈ ગયા છે. ત્યારે Banaskanthaના લોકોએ જે મત આપી Geniben Thakorને લોકસભામાં જંગી લીડથી વિજય બનાવ્યા તે બદલ Banaskanthaના લોકોનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે અને તેમના સન્માન સમારોહમાં geniben thakor vav વિધાનસભા બેઠક પર આવનારી પેટા ચૂંટણી માટે પણ અત્યારથી જ એક્ટિવ થઈ ગયા છે. ત્યારે સાંભળીએ કે Banaskanthaના લોકોને geniben thakor આવનારી vav વિધાનસભા બેઠક પર કોઈ પણ કોંગ્રેસ ઉમેદવાર રાખે પણ Banaskanthaના લોકો અને વાવના લોકોની જવાબદારી છે કે તેને જીતાડવા, ત્યારે લોકોને અપીલ કરી રહ્યા છે. તો Geniben Thakorની અપીલ સાંભળીએ છીએ કે vav વિધાનસભા બેઠક પર કોંગ્રેસને જંગી લીડથી જીતાડવા geniben thakor શું કહી રહ્યા છે.
vav વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની દસ પંદર દિવસની અંદર જાહેરાત થવાની છે. મને તમે આ બે વખત ધારાસભ્ય બનાવીને છે કે લોકસભા સુધી મૂકી છે અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે vav વિધાનસભાની બે વખત ત્રણ વખતની ચૂંટણી હોય કે banaskantha લોકસભાની ચૂંટણી હોય, એની અંદર કદાચ ઠાકોર સમાજ તો હું ઉમેદવાર હોઉં એટલે હોય, પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે, ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે. અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હગુવાલું લાગતું હોય, બીજા તાલુકાના હોય, જ્યાં બીજા સમાજો જોડે તમારું ધર્મેલું હોય, સંબંધો હોય, યા એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો કે આ ગેનીબેનના સાડા ત્રણ વર્ષ એના હકના હતા અને અમે ચાક vav વિધાનસભા પંદરસો સોળસો એ માઇનસ થયા ને તો એનો હક હતો. એ જે મોવડી મંડળ કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા જીતાડજો.
ધારાસભ્ય આપણો હોય તો પચાસ ટકા રાહત મને vav વિધાનસભાની રહે. જિલ્લાની જવાબદારી છે અને જિલ્લાની જવાબદારી એ સમગ્ર તાલુકે તાલુકે નિભાવવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો છે. ત્યારે મને પૂરેપૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો છે અને બળદેવજી તો આ banaskantha જિલ્લાની અઢારે આલમ છત્તીસે કોમ અને ઠાકોર સમાજના એટલા વખાણ દઈને કરે કે તમારે એકતાના દર્શન કરવા હોય ને તો તમે banaskantha જઈ આવો, અને banaskantha જિલ્લાએ સમગ્ર ગુજરાતની અંદર એ સંદેશો પૂરો પાડ્યો છે. ત્યારે આપ સૌ ઓગણત્રીસમી તારીખે એક વાગે આપણે પાટણ પહોંચવાનું છે. લક્ઝરીઓની વ્યવસ્થા કરી છે, ગાડીઓની વ્યવસ્થા પણ કરી છે અને જે પ્રમાણે આપણા આગેવાનો સૂચના આપે એ પ્રમાણે ટાઈમસર vav પણ vav એક પોઈન્ટ રાખશું, એક હોઈગામ રાખશું, એક આ ભાભર રાખશું, દિયોદર, પછી એ બાજુ એક ઝાડાની બાજુ થરાદના બે પોઈન્ટ રાખશું. એમ કરીને વધારે લક્ઝરીઓ ને લક્ઝરીઓ ના પછી પહોંચી વળાય એ પ્રમાણે ગાડીઓ લઈને આપણે બધે જ પાટણ મુકામે પ્રગતિ મેદાનમાં પહેલી હરોળમાં ખુરશી હોય ને તો એનો કબજો banaskantha કન લાગી લાવવો જોઈએ. એટલે ઓલા પછી યજમાનો બીજા આવે એ ભલે પછી જેટાણે ભાઈ વહેલાથી પહેલાના ધોરણે છે ને, વહેલાથી પહેલાના ધોરણે ખુરશી તો ભાઈ આપણી ગુજરાતમાં એક જ ખુરશી આપણી છે, પહેલો હક આપણો જ હોય ભાઈ. અરે ખુરશી ઉપર પહેલા જ તમે બધા banaskantha વાળા જઈને જ બેસો અને એમ લાગવું જ હોય ચંદનજીને, બળદેવજીને, બાબુજીને, રામભાઈને કે અમે આમંત્રણ આપવા ગયા હતા, નોતરો આપવા ગયા હતા, એ નોતરાનો banaskantha જિલ્લાએ સહર્ષ સ્વીકાર કરીને આ મોટી સંખ્યામાં એ પધાર્યા છે. ત્યારે આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે આપણો માણસ ચૂંટાય અને લોકસભાના સાંસદ તરીકે તમે મને જે જવાબદારી સોંપી છે એનું એટલું ચોક્કસ જવાબદારોની હાજરીમાં ખાતરી આપું છું કે આજ સુધી તમારી બેન દીકરીએ ક્યાંય તમને ડાઘ નથી લાગવા આલ્યો અને આવનાર સમયની અંદર મારા banaskantha ને કે મારા ઠાકોર સમાજને ક્યાંય ડાઘ ન લાગવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું. સત્તા સાહેબ આવે ને જાય, પણ આજે આવડું મોવડી મંડળ, આવડો મોટો સમાજ એ મારી ઇજ્જત કરતો હોય, મારું સન્માન કરતો હોય, ત્યારે મારી જવાબદારી એક મહિલા તરીકે વિશેષ વધી જાય છે. એક મહિલા તરીકે હોય કે જે કંઈ એક આગેવાન તરીકેની મારી ભૂમિકા હોય, એ ભૂમિકામાં અઠ્યાવીસ વર્ષમાં તમને ક્યાંય નીચું જોવે એવું કામ મેં નથી કર્યું અને આવનાર સમયની અંદર તમારા બધાના આશીર્વાદથી, શક્તિથી તમારે એક આમ ઊંચો કોલર કરીને તમે બધાય ફરો. મેં ધારાસભ્યમાં રાજીનામું આલવા ગઈ ને એ દિવસે મેં વટભેર પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નથી, આ રાજીનામું પૈસા માટે નથી, આ રાજીનામું મારા મતદારોના વિશ્વાસઘાત માટેનું નથી, આ રાજીનામું મારા ગૌરવ માટેનું રાજીનામું છે, સન્માન માટેનું મારું રાજીનામું છે. અને આવડું મોટું જ્યારે તમે બધે મને માન સન્માન આપ્યું હોય ત્યારે એ માન સન્માનને હું લાયક બનું, તમારું જે ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેના ભગવાન પરમાત્મા સદારામ બાપુના આશીર્વાદ અમને સૌને, મને બધાને મળે અને શક્ય હોય એટલું નાનામાં મોટું તમારું કોઈ પણ ટાપુ છે તો એમાં ક્યાંય પણ તમને કચાશ રહેવા દીધી નથી અને આવનાર સમયમાં પણ નહીં રહેવા દઉં. આ આ જમણવાર પછી જે આપણી vav વિધાનસભાની સીટમાં જે પ્રભારીઓની નિમણૂક કરેલી છે એ પ્રભારીઓ જમ્યા પછી એ રોકાય અને એમની હાથે અલગ મિટિંગ કરવાની છે, એમને ફાઇલ આપવાની છે. એ જે પ્રભારી છે એને એ ગામોની અંદર જવાનું છે, ત્યાં કોંગ્રેસના આગેવાનોને મળવાનું છે, એજન્ટો કયા રાખવાના છે, બહાર મતદારો રહેતો એની યાદી બનાવવાની છે અને ક્યાંક સમાજના એકાબીજા સમાજ માટે ક્યાંક નાના મોટું સમાધાન કરવાનું હોય તો એ સમાધાન માટે આપણે કોને મધ્યસ્થી બનાવવા એ કરવાનું છે. બૂથ ઉપર વોટ્સએપ ને ફેસબુક ના એકાઉન્ટ માટે દરેક ગામમાં જ જે આપણે ગ્રુપ બનાવવાના છે, વોટ્સએપ ગ્રુપ એ કોણ બનાવશે એના માટે પણ એ એની અંદર ફર્મા બધા કરેલા છે. અને આ વખતે ચૂંટણી વખતે એક પણ કોઈ પણ પ્રકારની કચાશ ન રહે. તો geniben thakor કહી રહ્યા છે કે vav વિધાનસભા બેઠક પર કોંગ્રેસ કોઈ પણ ચહેરો ઉતારે, મોવડી મંડળ નક્કી કરશે કે vav વિધાનસભા બેઠક પર મારી જગ્યા કોણ લેશે,
તો geniben thakor કહી રહ્યા છે કે vav વિધાનસભા બેઠક પર કોંગ્રેસ કોઈ પણ ચહેરો ઉતારે, મોવડી મંડળ નક્કી કરશે કે vav વિધાનસભા બેઠક પર મારી જગ્યા કોણ લેશે, પરંતુ તમારી જવાબદારી બને છે કે એ ચહેરાને જીતાડવો. અહીં geniben thakor ફરી એકવાર Banaskantha ના લોકો અને vav વિધાનસભાના લોકો પાસે મતની માંગણી કરી રહ્યા છે. ત્યારે geniben thakor હવે એક્ટિવ થઈ ગયા છે. ફરી vav વિધાનસભાની બેઠક કોંગ્રેસને ફાળે કરવા geniben thakor મેદાને આવ્યા છે. ત્યારે એ વાત પણ જોવાની રહેશે કે કોંગ્રેસ vav વિધાનસભા બેઠકથી કોને મેદાને ઉતારે છે. અત્યારે ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારીનું નામ તો ચર્ચાઈ જ રહ્યું છે, પરંતુ જોવાનું રહેશે કે કોંગ્રેસ બીજા કયા નામ પર કળશ ઢોળી શકે છે. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.